નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં ફરીથી બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટર લેવાની ઈચ્છા ધરાવતા હોય તે મિત્રોને અમારી આગળથી સાવ નવા માત્ર એકથી બે વર્ષ વાપરેલા સેકન્ડ હેન્ડ મિની ટ્રેક્ટરો જોવા મળી જશે. પ્લસ આપણે મિની ટ્રેક્ટરની હારે પચાસ ફૂટની સાવ નવી ટ્રોલી અને મિની ટ્રેક્ટરના સાથી પણ અમે વેચીએ છીએ, જેનાથી જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર હારે આખો સેટ લેવા માગતા હોય, પચાસ ફૂટ ટ્રોલી અને સાથી, તો બધી વસ્તુઓ આપણે આગળથી તમને જોવા મળી જશે. અત્યારના હાલના સ્ટોકની વાત કરીએ તો ટોટલ તમને ચાર ટ્રેક્ટર સ્ટોકમાં જોવા મળશે, જેમાં ત્રણ મહિન્દ્રા કંપનીના બસો પંદર યુવરાજ અને એક કેપ્ટનનું બસો D I seven generation tractor જોવા મળી જશે. અમારા કોન્ટેક નંબરની વાત કરું તો એક્યાસી સાઠ ઇઠોતેર ત્રાણું તેર, આ નંબર ઉપર તમારે અમારો કોન્ટેક કરવાનો રહેશે. હવે સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરીએ તો પહેલું tractor captain બસો ડીઆઈ, કેપ્ટનનું સેવન જનરેશન તમને આ tractor જોવા મળશે. સેન્ટર ગેરમાં વન સિલિન્ડર અઢાર એચપીની તાકાત આપતું આ tractor તમને જોવા મળી જશે. હાઇડ્રોલિક એન્જિન બધું જ ઓકે, કોઈપણ પ્રકારના ફોલ્ટ વગરનું તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો કોઈ પણ પ્રકારનો ખર્ચો કરવા જેવો છે નહીં. આ ટ્રેક્ટરનો પણ તમને આખે આખો સેટ જોવા મળી જશે. પાછળ સાવ નવી પચાસ ફૂટની ટ્રોલી અને સાતી, છ પ્રકારના તમને ટ્રેક્ટરની હારે સાતી જોવા મળી જશે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર પંચાણુંથી નેવું ટકા જેવા તમને જોવા મળી જશે. બેટરી પણ સાવ નવી જ આમાં નાખવામાં આવેલી છે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી છે. બે હજાર બાવીસનું તમને મેન્યુફેક્ચર જોવા મળશે, બે હજાર ત્રેવીસનું તમને પાસિંગ જોવા મળી જશે. ચારસો કલાક આ tractor રનિંગ ચાલેલું છે. ખૂબ જ સારી કન્ડિશનમાં તમને tractor જોવા મળી જશે. આ tractor જે પણ લેશે તે આ ટ્રેક્ટરનો સેકન્ડ ઓનર થશે. બીજા ટ્રેક્ટરની વાત કરીએ તો મહિન્દ્રા કંપનીનું બસો પંદર યુવરાજ નેક્સ્ટ સિરીઝનું તમને આ tractor જોવા મળી જશે. પંદર એચપીની તાકાત આપતું તમને આ tractor જોવા મળશે. હાઇડ્રોલિક એન્જિન બધું આમાં પણ ઓકે જ છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને અમારી આગળથી એક પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. આ પણ સિંગલ સિલિન્ડર tractor તમને જોવા મળશે. આમાં પણ ચારે ચાર ટાયર સાવ નવે નવા જ છે. પંચાણું ટકા જેવા તમને ટાયર જોવા મળી જશે. વાયરિંગ બધું જ ઓકે છે. આ tractor બે હજાર ત્રેવીસનું મેન્યુફેક્ચર જોવા મળશે. એ પાર્સિંગની વાત કરીએ તો ખેડૂતના નામનું સીધું ફર્સ્ટ ઓનર અમે કરી આપશું આ ટ્રેક્ટરને.
tractor સાતસો કલાક જેવું ચાલેલું તમને જોવા મળી જશે. ટ્રેક્ટરમાં સાવ નવી એક સાઈડની બેટરી પણ તમને હેરે જોવા મળી જશે. આ tractor લેનારનો લેનાર ખેડૂત સીધો આ ટ્રેક્ટરનો ફર્સ્ટ ઓનર થશે. બે હજાર ત્રેવીસનું મેન્યુફેક્ચર તમને જોવા મળી જશે. સાઈડ ગિયરમાં તમને આ tractor જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં, સાવ શોરૂમ પીસ કન્ડિશન કહી શકો તેવી કન્ડિશનમાં તમને tractor જોવા મળશે. બીજા ટ્રેક્ટરની વાત કરીએ તો આ પણ મહિન્દ્રાનું બસો પંદર યુવરાજ નેક્સ્ટ, સાવ શોરૂમ પીસ જેવું tractor છે. આમાં પણ એક સાઈડની સાવ નવી બેટરી જોવા મળશે. ટાયર પણ આમાં પંચાણું ટકા જેવા તમને જોવા મળી જશે. આ tractor માત્ર અઢીસો કલાક ચાલેલું તમને જોવા મળશે. આ ટ્રેક્ટરનું મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું તમને મોડલ જોવા મળશે. અને પાર્સિંગની વાત કરીએ તો આ tractor પણ ખેડૂતના નામનું સીધું ફર્સ્ટ ઓનર થશે. હાઇડ્રોલિક, એન્જિન બધું જ ઓકે, કોઈપણ પ્રકારના તમને ફોલ્ટ વગરનું બધું જોવા મળશે. સિંગલ સિલિન્ડર તમને આ tractor જોવા મળી જશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો, ખૂબ જ સારી કન્ડિશનમાં છે. બમ્પર બધા ટ્રેક્ટરમાં તમને આગળ જોવા મળી જશે. આ tractor પણ ખેડૂતના નામનું સીધું ફર્સ્ટ ઓનર થશે. કોઈપણ પ્રકારનો ટ્રેક્ટરમાં ફોલ્ટ નહીં જોવા મળે. સાઈડમાં તમને ગેર જોવા મળી જશે. ત્રીજા ટ્રેક્ટરની વાત કરીએ તો તે પણ મહિન્દ્રા કંપનીનું બસો પંદર યુવરાજ નેક્સ્ટ સિરીઝનું તમને tractor જોવા મળશે. બંને ટ્રેક્ટરની જેમ જ આ પણ પંદર એચપીનું તમને tractor જોવા મળશે. ટાયર આમાં સાવ નવે નવા જોવા મળશે, સો સો ટકા જેવા તમને ટાયર જોવા મળશે. બેટરી પણ સાવ નવી જ છે આમાં. આ tractor પણ તમને સાઈડ ગિયરમાં જોવા મળશે. બે હજાર ત્રેવીસનું મેન્યુફેક્ચર અને બે હજાર પચીસનું સીધું ખેડૂતના નામનું ફર્સ્ટ ઓનર સીધું આ પાસિંગ થશે. હાઇડ્રોલિક, એન્જિન, વાયરિંગ બધું જ ઓકે, કોઈપણ પ્રકારનો ફોલ્ટ તમને ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો, ખૂબ જ સારી કન્ડિશનમાં ચારે ચાર tractor છે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો વધુની tractor વિશે માહિતી લેવા માગતા હોય અથવા તો અમારી રૂબરૂ રૂબરૂ મુલાકાત લેવા માગતા હોય તો અમને કોલ કરીને અમારો સંપર્ક કરી શકે છે. કોન્ટેક નંબરની વાત કહી દઉં તો એક્યાસી સાઠ ઇઠોતેર ત્રાણું તેર આ નંબર અમારો છે. એડ્રેસની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, મેંદરડા તાલુકાના દેવગઢ ગામમાં અમારી ઘરે જ આ બધી વસ્તુ તમને હાજરમાં જોવા મળશે. પચાસ ફૂટની ટોલી પણ હાજરમાં તમને જોવા મળી જશે. અત્યારે વેચાઈ ગલી બધી પડેલી છે ટોલી. આપણી ચેનલમાં જૂના વિડીયોમાં તમને પચાસ ફૂટની ટોલીનો વીડિયો પણ ફૂલ જોવા મળી જશે.
ટ્રેક્ટરની પ્રાઇસ તમને કોલ ઉપર કહેવામાં આવશે. બધી જ ટ્રેક્ટરની માહિતી તમને કોલ ઉપર કહેવામાં આવી જશે. જે પણ કોઈ ખેડૂત મિત્રો અમારી મુલાકાત લેવા માગતા હોય તો પહેલાં ફોન કરીને જ અમને આવે, જેનાથી સ્ટોકમાં કોઈપણ પ્રકારનો ફેરફાર થયો હોય તો તમને કોલ ઉપર જાણ કરી શકીએ. ટ્રેક્ટરની પાછળ આવનાર સાતીની વાત કરીએ તો તેમાં તમને સાત દાઢાવાળી દાંતી પણ જોવા મળે છે. અત્યારે ફારવામાં હાજરમાં છે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને કોઈ સુવારી હાલતી છે તો કોઈ સુવારી પણ અમે હાજરમાં સ્ટોકમાં જ રાખીએ છીએ. બંને પ્રકારની તમને દાંતી જોવા મળી જશે. જે પણ ખેડૂત મિત્રોને જે પણ પ્રકારની દાંતી ચાલતી છે તેમના વિસ્તારમાં તે બંને પ્રકારની દાંતી અમારી આગળથી મળી જશે. બીજી આવનાર વસ્તુની વાત કરીએ તો ગોલ લોઢિયાની તમને આમાં ઘોડી જોવા મળશે, જેમાં પાછળ સાતીનો લોઢિયો ફિટ કરવાથી ચોમાસામાં કોઈપણ વસ્તુ તમે ટ્રેક્ટરની પાછળ ચલાવી શકો છો. ત્રીજા સાતીની વાત કરીએ તો તમને છ ફૂટનો આમાં માઢ જોવા મળશે, જેને ઘણા ખેડૂત મિત્રો હમાર પણ કહે છે. આ ઢેફા ભાંગવામાં ખૂબ જ ઉપયોગી કામ આવે છે. આની માથે તમારે પંચિયાનો ફોલ્ડિંગ પાટલો જોવા મળશે, જે સીધો ઓલા માઢ માથે બેસી જશે, ચાર બોલ ચડાવીને સીધો. ઇઠોતેરનો પંચિયાનો ફોલ્ડિંગ તમને પાટલો જોવા મળશે. નીચે ત્રણ પંચિયા પણ આમાં ભેગા જોવા મળશે. ફોલ્ડિંગ બટકા સાથે તમને પંચિયાનો પાટલો જોવા મળી જશે. છેતાલીસનો અત્યારે ટૂંકો પાટલો જોવા મળશે, પ્લસ ડગરા ચડાવવાથી છેતાલીસનો પાટિયો આખો પાટલો છેતાલીસનો થઈ જાય છે. પારાબંધોનું પાટિયું પણ તમને આમાં હારે જોવા મળી જશે. ચાર ફૂટનું પારાબંધોનું પાટિયું આવે છે. પાટિયાની ઉપર તમે આ લોઢિયાનો ઉપયોગ પણ કરી શકો અને જો ગોલ લોઢિયાની ઘોડીની પાછળ નાનો લોઢિયો હોય તો તે પણ આમાં ચડી જશે. પ્લસ પાંચ ફૂટની રાપનો પાટલો પણ તમને આમાં સેટમાં હારે જોવા મળી જશે. અત્યારે સ્ટોકમાં નથી, જેનાથી તમને અત્યારે દેખાડી નહીં શકું. આપણા જૂના વિડીયોમાં ચેનલ ઉપર જોવા મળી જશે તમને આખે આખો સેટ. ટોટલ છ વસ્તુ તમને હારે જોવા મળશે. રાપના પાટ રાપના પાટલામાં તમને છ ફૂટનો ઉપલો પાટલો આવશે, નીચે ત્રણ દાઢા ફિટિંગ અને પ્લસ વધારાનો એક દાઢો તમને જોવા મળશે અને નીચેની જાડી ઉનાળુ રાપ પણ તમને હારે જોવા મળશે અને ફોલ્ડિંગ સિસ્ટમમાં ફાટો પણ તમને હારે જોવા મળી જશે. બાકી વધુની માહિતી માટે તમે એક્યાસી સાઠ ઇઠોતેર ત્રાણું તેર આ નંબર ઉપર કોલ કરીને વધુની માહિતી મેળવી શકો છો. આપણે આગળ Yuvraj Swaraj captain steel track વધુ પડતા પંદરથી લઈને વીસ એચપીના ટ્રેક્ટરો સાવ નવે નવા જ વેચાવા આવતા જ હોય છે. જે પણ ખેડૂત મિત્રોને પાછળ ટ્રેક્ટર હોય ને મિની પચાસ ફૂટની ટોલીને સાતી આ બે સેટ જ ખાલી વસ્તુ લેવું હોય તો તે પણ અમારી આગળથી તમને મળી જશે. પ્લસ ઓર્ડર ઉપરથી લારીમાં અને સાતીમાં બંનેમાં અમે ફેરફાર પણ કરી આપશું.